નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આજના મહત્વના સમાચાર જોઈએ તો આગામી લોકસભા ચૂંટણી પહેલાં રાહુલ ગાંધી મણિપુરથી મુંબઈ સુધી ભારત જોડો ન્યાયયાત્રા લઈને નીકળ્યા છે, ત્યારે ભારત જોડો ન્યાયયાત્રા હાલ ગુજરાતમાં ચાલી રહી છે. આજે રવિવારે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાનો ગુજરાતમાં અંતિમ દિવસ હતો. રાહુલ ગાંધી સોનગઢનો કાર્યક્રમ રદ કરી દિલ્હી જવા રવાના થયા છે. આ સાથે જ ગુજરાતમાં ભારત જોડો ન્યાય યાત્રા પૂર્ણ કરી હતી. હવે મંગળવારે મહારાષ્ટ્રથી ફરી ન્યાય યાત્રા શરૂ કરશે. આગળના સમાચાર જોઈએ તો જૂનાગઢના મજેવડી ગેટ પાસે આવેલી દરગાહને લઈ ગત 16 જૂનના રોજ ટોળાએ પોલીસ પર પથ્થરમારો કર્યો હતો, ત્યારે આજે મોડી રાત્રે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે દરગાહના ડિમોલિશનની કામગીરી કરાઈ છે. જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા મોડી રાત્રે શહેરમાં ધાર્મિક સ્થળો પર કરાયેલા દબાણને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તંત્ર દ્વારા મોડી રાત્રે મજેવડી ગેટ નજીક આવેલી દરગાહનું ડિમોલિશન કરાયું હતું, તો બીજી તરફ તળાવ દરવાજા નજીક આવેલા જલારામ મંદિરનું પણ ડિમોલિશન કરાયું હતું. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મહાનગરપાલિકા દ્વારા ધાર્મિક સ્થળો પર કરાયેલા ગેરકાયદેસર દબાણો હટાવવા ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આગળના સમાચાર જોઈએ તો સોમવારથી ગુજરાત બોર્ડની ધોરણ 10 અને 12ની પરીક્ષા શરૂ થવાની છે, ત્યારે પરીક્ષા કેન્દ્રો અને પ્રશાસન દ્વારા અંતિમ તબક્કાની તૈયારી કરવામાં આવી છે. પરીક્ષાના એક દિવસ અગાઉ વિદ્યાર્થીઓ બેઠક વ્યવસ્થા જોવા આવી શકે તે માટે સ્કૂલો દ્વારા વર્ગખંડમાં વિદ્યાર્થીઓના સીટ નંબર લખવામાં આવે છે. જ્યારે અમદાવાદ ગ્રામ્ય દ્વારા તૈયારીઓનું નિરીક્ષણ કરી જરૂરી સૂચનાઓ આપવામાં આવી છે. રાજ્યભરમાં 15 લાખથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે, જ્યારે અમદાવાદમાં 1.79 લાખ જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે, ત્યારે વિદ્યાર્થીઓની બેઠક વ્યવસ્થાને લઈને તૈયારીઓ કરવામાં આવી છે. આગળના સમાચાર જોઈએ તો વડોદરામાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ બાદ પહેલા રવિવારે એટલે કે આજે 10 માર્ચે મહિલાઓએ 3 કિલોમીટરની સાડી રનનું આયોજન કર્યું હતું, જેમાં 280 જેટલી મહિલાઓએ ભાગ લીધો હતો. ગોત્રી સેવાસી રોડ પર આવેલા દિકેથલોનથી રન શરૂ થઈ હતી અને દિકેથલોન ખાતે પૂર્ણ થઈ હતી. આ રનમાં લાલ રંગની સાડીમાં સજ્જ થઈને 11 વર્ષની બાળકીથી લઈ 66 વર્ષની અનેક મહિલાઓએ ભાગ લીધો હતો. મહિલાઓ ઢોલ નગારાના ભાંગડાના તાલે ડાન્સ કરતી કરતી દોડ કરી હતી. આગળના સમાચાર જોઈએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી 12મી માર્ચના રોજ ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. અમદાવાદના સાબરમતી ગાંધી આશ્રમના રીડેવલપમેન્ટ પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત અને રેલવેના વિવિધ પ્રોજેક્ટ તેમજ અમદાવાદ મુંબઈ વંદે ભારત ટ્રેનનું લોકાર્પણ કરવાના છે. સવારે 10:30 વાગે વડાપ્રધાન સાબરમતી ગાંધી આશ્રમ નજીક આવેલા અભય ઘાટ મેદાન ખાતે વિશાળ જનસભાને પણ સંબોધન કરશે. વડાપ્રધાનના કાર્યક્રમને લઈ મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર અને રેલવે વિભાગ દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે.
આગામી 12મી માર્ચે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ હાજરીમાં રેલવેના 85,000 કરોડના વિવિધ વિકાસ કામોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત કરવામાં આવનાર છે. આ તકે રાજકોટ રેલવે સ્ટેશન ખાતેથી પીએમની વર્ચ્યુઅલ હાજરીમાં રાજકોટ ડિવિઝન હેઠળ આવતા વિવિધ સ્ટેશનોમાં સ્વદેશી વસ્તુઓને પ્રોત્સાહન આપતા 7 સ્ટોલ્સ ખુલ્લા મુકાશે. સાથે જામનગર અમદાવાદ વંદે ભારત ટ્રેનને દ્વારકા સુધી લંબાવવામાં આવશે, જેને કારણે મુસાફરોની સુવિધામાં વધારો થશે. મળતી માહિતી અનુસાર વંદે ભારત ટ્રેન હાલ જે જામનગર અમદાવાદ વચ્ચે દોડે છે તેને દ્વારકા સુધી લંબાવવાનો નિર્ણય રેલવે વિભાગે લીધો છે. આગળના સમાચાર જોઈએ તો મુખ્યમંત્રીએ રાજ્યમાં જે બાળકોને સરકાર તરફથી એકવાર વિનામૂલ્યે કોકલિયર ઇમ્પ્લાન્ટ કરવામાં આવ્યું છે તેવા બાળકોને બીજા કોકલિયર ઇમ્પ્લાન્ટ પ્રોસેસર માટે અગાઉ 50% પ્રમાણે આપવાના થતા ફાળાને બદલે હવે લાભાર્થી પાસેથી માત્ર 10% ફાળો લેવાનો નિર્ણય કર્યો છે, જેથી વાલીઓ બાળકને અગાઉ આપવામાં આવેલા કોકલિયર મશીનની કાળજી વ્યવસ્થિત લેશે. આ ઉપરાંત જે કિસ્સાઓમાં લાભાર્થીઓએ સરકારી સહાય વગર પોતાના ખર્ચે કોકલિયર ઇમ્પ્લાન્ટ કરાવેલું હશે તેમાં 4 લાખ રૂપિયાથી ઓછી આવક ધરાવતા લાભાર્થીઓને એકવાર કોકલિયર ઇમ્પ્લાન્ટ પ્રોસેસર માટે હવે લાભાર્થી પાસેથી 10% ફાળો લેવાની જોગવાઈ કરવામાં આવી છે. બીજા મહત્વના સમાચાર જોઈએ તો 55 એકરમાં ફેલાયેલા ગાંધી આશ્રમના રીડેવલપમેન્ટ પ્રોજેક્ટનું પીએમ મોદી 12 માર્ચે ખાતમુહૂર્ત કરશે. આ આશ્રમનું 1200 કરોડથી વધુના ખર્ચે રિનોવેશન કરવામાં આવનાર છે. સાબરમતી આશ્રમ એ માત્ર આશ્રમ નથી, પરંતુ ભારતની આઝાદીની દરેક મોટી ચળવળનો સાક્ષી રહ્યો છે. ઇતિહાસની સૌથી મોટી દાંડી યાત્રાની શરૂઆત પણ ગાંધીજીએ 12મી માર્ચ 1930ના રોજ અહીંથી જ કરાવી હતી. આગળના સમાચાર જોઈએ તો લોકસભા ચૂંટણી પહેલાં આદિવાસી મતદારોને રીઝવવા માટે તમામ પાર્ટીઓ એડી ચોટીનું જોર લગાવી રહી છે, જેના ભાગરૂપે દાહોદ જિલ્લાને રૂપિયા 300 કરોડથી પણ વધુના વિકાસ કાર્યોને સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે ભેટ આપવામાં આવી છે. દાહોદના લગભગ મોટાભાગના ગ્રામ્ય વિસ્તારોને પણ આવરી લેવામાં આવે છે. શહેરના વિવિધ વિસ્તારોમાં 4.71 કરોડના ખર્ચે રોડ તૈયાર કરવામાં આવશે. આ સિવાય આદિજાતિ વિકાસ વિભાગ હસ્તક સિંગવડ તાલુકા ખાતે 21 કરોડથી વધુના ખર્ચે નિર્માણ પામેલ નવનિર્મિત એકલવ્ય મોડેલ રેસિડેન્સી સ્કૂલની અદ્યતન શાળાનું લોકાર્પણ, મનરેગા યોજના હેઠળ 10 કરોડથી વધુના ખર્ચે તૈયાર કરવામાં આવેલ 74 જેટલા નવીન પંચાયત ઘરના લોકાર્પણ કરાયું. આગળના સમાચાર જોઈએ તો ગાંધીનગરના સેક્ટર 13 ખાતે એક નવતર પહેલરૂપે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અનુસૂચિત જાતિ સહકારી મહાઅધિવેશનનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે ગુજરાતમાં અનુસૂચિત જાતિનો ગુજરાતની યશગાથામાં મહત્વપૂર્ણ ફાળો છે. આપણે જ્યારે વિકસિત ભારત તરફ આગળ વધી રહ્યા છીએ ત્યારે સહકારથી સમૃદ્ધિને આગળ વધારી નાનામાં નાના માણસને પણ સફળ બનાવશું. આ ગૌરવપૂર્ણ પ્રસંગે રાજ્યના સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા, પૂર્વ સાંસદ અને વર્તમાન ધારાસભ્ય મહંત શંભુનાથજી ટુંડિયા, ધારાસભ્ય રમણલાલ વોરા સહિત અનુસૂચિત જાતિની 150 જેટલી સહકારી મંડળીઓના હોદ્દેદારો, સભાસદો ઉપસ્થિત રહ્યા હતા.